નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના જૂના પાણીગેટ પોલીસ સ્ટેશન સામે જ ગત રાત્રે ખૂની ખેલ ખેલાયો હતો, જેમાં વિશાલ કહાર નામના યુવકે મોહમ્મદ હુસેન ઝુલ્ફીકાર અલી સૈયદને ઉપરા છાપરી છરીના ઘા ઝીંક્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર પાણીગેટ રાજારાણી તળાવ પાસે રહેતા મોહમ્મદ હુસેન સૈયદ ઉંમર વર્ષ પચીસ પોતાના દીકરાને મળવા જતા તેમના પર જીવલેણ હુમલો થયો હતો. ઉલ્લેખનીય છે કે બે હજાર ત્રેવીસમાં હુસેનના પત્ની સાથે ડિવોર્સ થયા હતા, જે બાદ તેની પત્નીએ વિશાલ કહાર નામના વ્યક્તિ સાથે લગ્ન કર્યા હતા. મંગળવારે તેઓ મળવા દીકરાને મળવા જતા હુમલો થયો હતો. સ્થળ પર લોકટોળા ભેગા થતા હુમલાખોરો ત્યાંથી નાસી છૂટ્યા હતા. ત્યારબાદ ભેગા થયેલા લોકોએ એકસો આઠને બોલાવી ઘાયલ થયેલા યુવકને સારવાર ખાતે એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યાં હાજર તબીબોએ યુવકની હાલત ગંભીર હોવાનું જણાવ્યું હતું અને ત્યારબાદ તેને મૃત જાહેર કર્યો હતો. જે અંગે ડીસીપી અભિષેક ગુપ્તાનું નિવેદન સામે આવ્યું છે. આ ઘટનાને પગલે આરોપીની શોધખોળ હાથ ધરવામાં આવી હતી અને ગત મોડી રાત્રે વિશાલ કહારની ધરપકડ કરી લેવામાં આવી છે.
એક વ્યક્તિને સ્ટેબિંગ કરવાનો બનાવ સામે આવ્યો હતો. તાત્કાલિક પોલીસ ઘટના સ્થળ પર પહોંચી ગઈ. જે વ્યક્તિને સ્ટેબિંગ થયું હતું તેને એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. તપાસ કરતાં જાણવા મળ્યું કે જેને પર ચપ્પાથી ઘા કરવામાં આવ્યા છે તેનું નામ મોહમ્મદ જુલ્ફિકાર સૈયદ છે, જેની ઉંમર પાંત્રીસ વર્ષ આસપાસ છે અને તેને હુમલો કર્યો છે તે વિશાલ કહાર નામની વ્યક્તિ ત્યાંથી જગ્યા પરથી ફરાર થઈ ગયેલ હતી. રાત્રે લોકલ પોલીસ સ્ટેશનની ટીમ, ક્રાઇમ બ્રાન્ચની ટીમ, પીસીબીના માણસો, એલસીબીના માણસો બધા અલગ અલગ ટીમમાં મહેનત કરી અને રાત્રે બાર એક વાગ્યા આસપાસ આરોપીને પકડી લાવવામાં આવ્યા હતા. આરોપીને પૂછપરછ કરતા જે હકીકત સામે આવી છે તેમાં જે વ્યક્તિ મરણ જનાર છે તેના ત્રણ વર્ષ અગાઉ ડિવોર્સ થયા હતા અને તેની પત્ની સાથે કંઈક રિલેશન હશે તે બાબતે અંગત અદાવત રાખીને બંને વચ્ચે ગઈકાલે માથાકૂટ થઈ અને માથાકૂટના અંતે જે વિશાલ કહાર છે તેને ચપ્પાથી છરીના ઘા કર્યા અને સારવાર હેઠળ દર્દીનું મૃત્યુ થયું છે.
આજે વિશાલ કહાર છે તેનો ભૂતકાળ શું છે? કોઈ મીડિયા સાથે સંકળાયેલો છે? કશું વિગતો સામે આવી?
ભૂતકાળમાં એના વિરુદ્ધમાં ત્રણથી ચાર ગુના દાખલ કર્યા છે, જેમાં એક દારૂ પીવાનો કેસ છે અને એક મારામારીનો કેસ અત્યારે હાલ પૂરતો સામે આવ્યો છે.
ક્યાંથી પકડાયો છે આ હત્યા કરીને?
તે ભાગીને સમા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જે નદીની ભેખડો છે ત્યાં ભાગી ગયેલ હતો અને ત્યાંથી પોલીસ એને પકડી લાવી છે.
પોલીસે શું શું કવર કર્યું છે એની પાસેથી? કોઈ હત્યાનું સાધન કે કોઈ?
તેની પાસેથી જે ચપ્પુ છે તે મળી આવ્યું છે, તેના કપડાં છે જેના પર ખૂનના નિશાન છે તે મળી આવ્યા છે. એફએસએલ ને ઉપયોગ કરીને, એફએસએલની સાથે રાખીને એફએસએલની ટીમ દ્વારા તે તમામ વસ્તુ કબજે કરવામાં આવી છે. ઇન્ક્વેસ્ટ ફોર્મ ભરી દેવામાં આવ્યું છે અને અત્યારે હાલમાં પોસ્ટમોર્ટમની પ્રક્રિયા ચાલુ છે.
કાલે ઝઘડો કેમ થયો? કેમ બંને બંનેની મુલાકાત થઈ?
જે પ્રમાણે તપાસમાં આવ્યું છે એ પ્રમાણે બંને મિત્રો જ હતા, ઘણા સમયથી બંને સાથે જ હતા, તો કોન્ટેક્ટમાં હતા. પણ જે મરણ જનાર વ્યક્તિ છે તેના જે ડિવોર્સ થઈ ગયા એના પછી એની એક્સ વાઇફ સાથે એને રિલેશન હતો અને તે બાબતે બંને વચ્ચે કંઈ માથાકૂટ થતાં ઉશ્કેરણીજનક કંઈક સંવાદો થયા હશે, જેના કારણે એને ચપ્પુનો ઉપયોગ કરીને છરીના ઘા માર્યા છે.
આ જે વિશાલ કહાર છે તેનો ધંધો, બિઝનેસ શું કરે છે, શું ઇતિહાસ છે તેનો ભૂતકાળમાં?
વિશાલ કહાર જે છે એ ત્યાં પાણીગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ રહે છે અને ત્યાં જ લોકલ બિઝનેસને એ કરે છે અને વધુ તપાસ અત્યારે એની પૂછપરછ બધું ચાલુ છે.
લોકલ બિઝનેસમાં શું કહી કહી શકાય એવું છે?
તે બાબતે અત્યારે તપાસ ચાલુ છે. અત્યારે જે પોસ્ટમોર્ટમની પ્રક્રિયા ચાલી રહી છે, ટીમ તેમાં લાગેલી છે.
કેટલા ઘા માર્યા છે એને ચપ્પુના?
ચારથી પાંચ ઘા માર્યા છે, જે શરીરના ગળાના પાછળના ભાગ અને કમરના ભાગ અને આગળના ભાગમાં વાગેલા છે.
ડિવોર્સ પછી મૃતકની પત્ની આ મૃતક સાથે સંપર્કમાં હતી?
મૃતક અને એની પત્ની અને એક બાળક છે, તો તે બાળકના બાબતે તેઓ સંપર્કમાં હતા.
કેમેરામેન નવનીત પરમાર સાથે Chirag Patel, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.